હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું બહાર મળે તેવા વાટી દાળના ખમણ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા ચણાની દાળ લીધી છે. ચણાની દાળને આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાની છે. તો મેં અહીંયા એક મોટી વાટકી ચણાની દાળ લઈ લીધી છે. તો હવે આપણે અહીંયા એક વાસણમાં લઈ લઈશું. દાળને આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. પાવડર અને ડસ્ટ જે ચોટ્યો હોય અહીંયા દાળ ઉપર એ બધો નીકળી જાય એટલે આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ દાળને ધોઈ લઈશું. તો દાળને આપણે અહીંયા ત્રણ પાણીએ ધોઈ લીધી છે. તો હવે આપણે એને પાણી વેડી અને પલાળી રાખીશું. તો આ દાળને આપણે અહીંયા ચારથી પાંચ કલાક જેટલું આપણે પલાળી રાખવાની છે. તો દાળને આપણે ચાર કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. તો ચાર કલાક થઈ ગયા છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી દાળ અહીંયા સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે દાળમાંથી બધું જે પાણી છે એ બધું કાઢી લઈશું. તો દાળમાંથી આપણે અહીંયા બધું જ પાણી કાઢી લીધું છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં બધી દાળ લઈ લઈશું. તો બધી જ દાળ આપણે અહીંયા મિક્સર જારમાં લઈ લીધી છે. તો હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા દહીં ઉમેરીશું. તો આપણે અહીંયા ખાટું મીડિયમ દહીં લેવાનું છે. આપણે અહીંયા વધારે પડતું ખાટું દહીં નથી લેવાનું. તો આપણે અહીંયા ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરીશું. તો આપણે અહીંયા ત્રણ ચમચી દહીં લઈ લીધું છે. તો હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી લઈશું અને ઢાંકણ બંધ કરીને આપણે દાળને દરદરી પીસી લઈશું. આપણે એકદમ અહીંયા બારીક નથી પીસવાની, આપણે અહીંયા થોડું મોટી મોટી રાખવાની છે. એટલે હું તમને અહીંયા દરીને બતાવી દઉં છું. તો દાળને આપણે પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો આપણે આ રીતની દરદરી જ આપણે દાળને પીસવાની છે. આપણે એકદમ સ્મૂથ નથી કરી દેવાની દળીને, એ આપણે થોડી કકરું જ રાખવાનું છે. જોઈ શકો છો તમે, આ રીતે આપણે અહીંયા દાળને પીસવાની છે. તો હવે આપણે દાળને એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે એમાં બે ચપટી જેટલી હળદર પાવડર નાખીશું. ત્યારબાદ આપણે બે ચપટી જેટલી હિંગ નાખીશું અને અડધા લીંબુનો રસ નાખીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે કે બરાબર એને ફેટી લેવાનું છે. તો હાથની મદદથી જ આપણે એને ફેટવાનું છે. આ રીતે આપણે બધું હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે ફેટવાનું આપણે ત્રણથી ચાર મિનિટ જેટલું છે. આ રીતે ફેટશો તમે તો તમારા ખમણ એકદમ સોફ્ટ, પોચા અને બજાર જેવા જ બનશે. તમે જોઈ શકો છો આપણું ખીરું અહીંયા એકદમ સરસ એમ થોડું ફૂલવા લાગ્યું છે અત્યારથી જ, અને હજુ હજુ આથો આવશે એટલે ખીરું એકદમ સરસ ફૂલી જશે અને એકદમ જારી જારી પડશે. તો એક જ આપણે ડાયરેક્શનમાં આપણે ફેરવવાનું છે ખીરાને. તો આપણે અહીંયા ખીરાને ફેટી લીધું છે. તો હવે આપણે એને આઠથી દસ કલાક જેટલું આપણે એને ઢાંકીને રહેવા દઈશું. તો આઠ કલાક થઈ ગયા છે ખીરાને. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું ખીરું સરસ અહીંયા ફૂલી ગયું છે, એ આથો પણ આવી ગયો છે. તમે જોઈ શકો છો.
સરસ આથો આવી ગયો છે.
હવે આપણે ખમણમાં નાખવા માટે આપણે અહીંયા તીખા મરચાં લીધા છે લીલા, અને આપણે અહીંયા બે ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો લીધો છે. તો બંને વસ્તુને આપણે અહીંયા ખાંડણીમાં ખાંડી લઈશું. તો તમારે તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો.
તો આદુ મરચાં આપણે અહીંયા વાટી લીધા છે. તો હવે આપણે બધું ખીરામાં ઉમેરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે બે ચમચી સિંગ તેલ નાખીશું. તો આપણે અહીંયા આ રીતે ખીરામાં સિંગ તેલ એડ કરવાથી ખમણ તમારા ગળે અટકે નહીં અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો હવે આપણે આ બધું મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા થોડું પાણી નાખીશું. આપણે અહીંયા ખીરું થોડું જાડું છે એટલે આપણે થોડું પાણી નાખવાનું છે. અહીંયા સામટું પાણી નથી નાખવાનું. તમારે આ રીતે થોડું પાણી નાખી અને મિક્સ કરીને ચેક કરી લેવાનું છે. ત્યારબાદ જ તમારે અહીંયા પાણી નાખવાનું છે. ખીરું અહીંયા થોડું હજુ જાડું લાગે છે એટલે થોડું બીજું પાણી આપણે ઉમેરીશું. તો આપણે અહીંયા બે બે ચમચી જેટલું પાણી ઉમેરી અને આ રીતે મિક્સ કરી લેવાનું છે, એટલે તમારું ખીરું એકદમ સરસ થઈ જશે. તો તમારે અહીંયા આટલું પાતળું ખીરું રાખવાનું છે, વધારે પડતું જાડું પણ નથી રાખવાનું. અને તમને જોઈને તો લાગશે જ કે અહીંયા થોડું જાડું જ છે ખીરું. તો આ રીતનું જ આપણે ખીરું રાખવાનું છે. તો હવે આપણે ખીરામાં અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. બરાબર આપણે મિક્સ કરી લઈશું. ખીરું આપણે અહીંયા બરાબર મિક્સ કરવાનું છે. ઈનો ઉમેર્યા પછી અહીંયા બેથી ત્રણ મિનિટ જેટલું આ રીતે મિક્સ કરવાનું છે, એટલે આપણો ઈનો જે છે એ ખીરામાં બધો સરસ મિક્સ થઈ જાય. તમારે અહીંયા આ રીતે ચમચાથી ના કરવું હોય તો તમે હાથથી પણ અહીંયા મિક્સ કરી શકો છો. તો બેથી ત્રણ મિનિટ તમારે એક ધાર્યું આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. તમારે અહીંયા પાછું આ રીતે આ રીતે તમારે પાછું નથી ફેરવવાનું, એક જ ડાયરેક્શનમાં તમારે ફેરવવાનું છે. તો ઈનો ઉમેર્યા પછી આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ જેટલું આ રીતે ફેટી લીધું છે. તો હવે આપણે અહીંયા એક ડીશ લઈશું. તો આ રીતની તમારે અહીંયા થોડી ઊંડી ડીશ લેવાની છે. તો ડીશ લેતા પહેલાં હું તમને અહીંયા બતાવી દઉં છું કે આપણે અહીંયા કુકર મૂકી દીધું છે. તો પાણી આપણું અહીંયા ઉકળી ગયું છે અને આ રીતનો આપણે અહીંયા કાંઠો મૂક્યો છે. તમારી પાસે આ રીતનો કાંઠો ના હોય તો તમે અહીંયા વાટકી પણ અહીંયા ઊંધી રાખી અને તમે અહીંયા ડીશ મૂકી શકો છો ખમણની. તો હવે આપણે અહીંયા જે ડીશ લીધી છે ખમણ મૂકવા, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે આપણે તેલથી ગ્રીસ કરી લઈશું.
તો આ ધારો છે જે એ બધું જ અહીંયા ગ્રીસ કરી લેવાનું છે. આપણા ખમણ ફૂલશે તો ચોટે નહીં. ગ્રીસ કરેલી ડીશની અંદર આપણે ખીરાને લઈ લઈશું. તો આપણે અહીંયા બધું જ ખીરું એક ડીશમાં લઈ લીધું છે અને તમારે આ રીતે ઠપકાવાની નથી, એને આ રીતે હલાવી દેવાની છે, એટલે બધું જ ખીરું ડીશમાં સરસ આમ ફેલાઈ જશે. તો હવે આપણે આ ડીશ જે છે એ કુકર આપણે અહીંયા પાણી મૂક્યું છે ગરમ કરવા, એની અંદર મૂકી દઈશું. તો ખમણની ડીશ આપણે અહીંયા કુકરમાં મૂકી લીધી છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. તો આ રીતનું તમારે અહીંયા ઢાંકણ ઉપર કપડું બાંધી લેવાનું છે. મેં અહીંયા દુપટ્ટો બાંધ્યો છે, તમારે કોઈ પણ કપડું તમારે અહીંયા ઢાંકણ પર બાંધી લેવાનું છે, જે અંદરની વરાળ છે એ બહાર ના આવે. અને આપણે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ ખમણની ડીશ મૂકો ને ઢાંકણ ઢાંકો ત્યારે તમારે અહીંયા ફૂલ ગેસ જ રાખવાનો છે. તો હવે આપણે એને પંદર મિનિટ માટે થવા દઈશું. તો પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણે આ રીતે ચપ્પુની મદદથી આપણે અહીંયા ચેક કરી લેવાના છે ખમણને. તો તમે જોઈ શકો છો આપણું એ ચપ્પુ એકદમ ક્લીન આવે છે, એટલે આપણા અહીંયા ખમણ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તમારા ખમણ થયા ના હોય તો તમારે બે પાંચ મિનિટ તમારે ફરી ઢાંકીને રહેવા દેવાનું, એટલે તમારા ખમણ સરસ થઈ જશે. અને તમે જોઈ શકો છો આપણા ખમણ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ડીશને બહાર કાઢી લઈશું.
ખમણ આપણે અહીંયા થોડા ઠંડા થાય એટલે આપણે એને કટ કરી લેવાના છે, થોડા ગરમ હોય એમાં જ. તો આપણે અહીંયા ખમણને કટ કરી લઈશું. તો ખમણ કટ કરી લીધા છે આપણે. તો હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો એક ડીશમાં આપણે અહીંયા ખમણ કાઢી લીધા છે. તો હવે આપણે ખમણનો વઘાર તૈયાર કરીશું.
તો ખમણ વઘારવા માટે આપણે નાની કઢાઈ મૂકી છે, એની અંદર આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેટલું સિંગ તેલ ઉમેરીશું. સિંગ તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાની ચમચી રાઈ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા લીલા બેથી ત્રણ મરચાં સમાર્યા છે એ નાખીશું. તો આપણે રાઈને મરચાંનો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘાર જે છે એ ખમણમાં રેડી દઈશું. અને આજે આપણે અહીંયા ડીશમાં ખમણ લીધા છે, આપણે અહીંયા એક ઊંડા વાસણમાં લઈ લઈશું. તો આ રીતે આપણે ખમણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા વાટીદાળના ખમણ બનીને તૈયાર છે અને આપણે અહીંયા સરસ ચારી પડી છે અને એકદમ સરસ આમ પોચા થયા છે. મારી આ રીતથી તમે ઘરે એકવાર વાટીદાળના ખમણ બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તો મારી આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.